Surendranagar જિલ્લામાં આજે નવા પોલીસ વડા તરીકે પ્રેમસુખ ડેલુએ વિધિવત રીતે ચાર્જ સંભાળી લીધો છે. એસપી કચેરી ખાતે પહોંચતા જ પોલીસ બેન્ડ દ્વારા તેમને સલામી આપીને ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે લીંબડી, ધાંગધ્રા, સુરેન્દ્રનગર ડિવિઝન સહિતના તમામ ડીવાયએસપી, પીઆઈ અને પીએસઆઈ કક્ષાના અધિકારીઓએ બુકે અને મોમેન્ટો આપીને સ્વાગત કર્યું હતું. ચાર્જ સંભાળ્યા બાદ નવા એસપી પ્રેમસુખ ડેલુએ જણાવ્યું હતું કે તેમની પ્રાથમિકતા જિલ્લામાં કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિને નિયંત્રણમાં લાવવાની રહેશે.
સૌથી પહેલાં તો આપ તમામને હું શુભેચ્છા પાઠવું છું. અત્યારે મેં સુરેન્દ્રનગર મેં જોઈનિંગ લીધી છે અને અત્યારે તમામ જે ડીવાયએસપી શ્રી છે, પીઆઈ શ્રી છે અને પીએસઆઈ શ્રી છે, આને સાથે બેસીને અને તમામ જે અલગ અલગ મુદ્દાઓ છે, કાયદો વ્યવસ્થા અને બીજા બધા, આ પર ચર્ચા કરીને અને સુરેન્દ્રનગર જે જિલ્લો છે એ જે ટીમના રૂપમાં કામ કરીને અને આગળની જે બધી વસ્તુ છે અને જોશે. અને આ તમામને માધ્યમથી હું કહેવા માંગુ છું કે અમે લોકો આખા જે જામનગર સુરેન્દ્રનગરની જે ટીમ છે આ મળીને અને સુરેન્દ્રનગર માટે સારું કામ કરશે. જી.